9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર 15મો છે ગોદ માતાની ક્યાં, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક આપેલી છે તથા જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. જેમાં પહેલું, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તેમાં આવશે ઉપરના ત્રણેયની, સુર, તાલ અને સંગીતની. બીજું, હાજર હાથ હજાર હોય વાક્યનો અર્થ તો બધા જ મદદ કરવા તૈયાર હોય. કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? તો માતાની લાગણીથી. ચોથું, માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો ભર્યા ઉનાળાની પરબ સાથે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોનો 2-3 વાક્યમાં ઉત્તર આપવાનો છે. જેમાં પહેલું, માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે, આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. બીજું, માતાના હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? તો કહે છે માતાના હેતની હેલીને સમજાવતા કવિ કહે છે કે ચોમાસામાં મુશળધાર વરસાદની હેલી ઉમટે છે, એ જ રીતે જીવનમાં પણ ભલે ને સો પ્રેમની હેલી વરસે તો પણ માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ. પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર આપવાના છે. જેમાં ગોદ માતાની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં અધૂરપ અનુભવાય છે અને શા માટે? તો ગોદ માતાની ક્યાં કાવ્યમાં કવિને આદિથી અંત સુધી માતાની મમતા માટેનો ઝુરાપો ચાલે છે. કવિ વિચારે છે કે જીવનમાં છત અને છત્ર મળશે પણ એમાં માની ગોદનો અભાવ અનુભવાશે. ઘરમાં સરસ મજાનો શયનખંડ અને સુવાળી સૈયામાં પણ માતાની સોળની અનુભૂતિ નથી. જીવનમાં રસ્તા અને રાહી મળશે પણ ત્યાંય માની હાજરી અનુભવવા નહીં મળે. ચંદ્ર, સૂર્ય અને તારામાં પણ માની વાત્સલ્યપૂર્ણ આંખોની અધૂરપ ચાલે છે. પલ્લવ અને પુષ્પોમાં પણ માનો પાલવ દેખાતો નથી. જીવનમાં મીઠા સુર, તાલ અને સંગીત માણવા મળશે પણ એમાંય માનો પ્રેમાળ ટહુકો સાંભળવા નહીં મળતો. મદદ કરવા હજાર હાથ તૈયાર છે પણ માના આલિંગનમાં જે હૂંફ અને નિશ્ચિતતાનો ભાવ છે તે અહીં ક્યાંથી? વર્ષાની હેલી ઉમટે છે એમાં માના હેતની હેલી તો શોધીએ જડતી નથી. કવિ ભર ઉનાળે તરસ છીપાવતી પાણીની પરબ સમી માની અનુપસ્થિતિ અનુભવે છે. કવિને ભર શિયાળે હૂંફ આપતી માની માયાની અધૂરપ ચાલે છે, કારણ કે હવે એમની પાસે માં રહી નથી. આમ કવિ અનેક બાબતોમાં માની અધૂરપ અનુભવે છે. બીજો પ્રશ્ન છે, કવિને માતા પાસેથી શું શું મળે છે? તો કવિને માતા પાસેથી એની હૂંફવાળી ગોદ અને સૂતી વખતે માની સોળ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાથ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના પર માના હેતની હેલી સતત વરસે છે. માની શીતળ છાયા અને હુંફાળી માયા મળે છે. કાવ્ય પંક્તિ સમજાવવાની છે. હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? જીવનમાં વિકટ પરિસ્થિતિમાં મૂંઝાતા હોઈએ ત્યારે મદદ કરવા અનેક વ્યક્તિઓ તૈયાર હોય, પણ જ્યારે મા આલિંગનમાં લે છે ત્યારે જે હૂંફ મળે છે એનાથી મૂંઝાયેલી વ્યક્તિ નિશ્ચિતતા અનુભવે છે. એટલે જ કવિ કહે છે, વિકટ પરિસ્થિતિમાં ભલે અનેક વ્યક્તિઓ મદદરૂપ થાય, પણ એમાં માના આલિંગનમાં મળતી હૂંફની અનુભૂતિ થતી નથી. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ પાઠ નંબર 15નું સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.